રાજકુમાર જાટના અપમૃત્યુ કેસમાં મોટા સમાચાર મળી રહ્યા છે. એસઆઈટીનો તપાસ રિપોર્ટ હાઈકોર્ટના રેકોર્ડમાં સુપરત કરવામાં આવ્યો. એસપી પ્રેમસુખ ડેલુના નેતૃત્વમાં ટીમે તપાસ રિપોર્ટ સુપરત કર્યો. ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટ રિપોર્ટ આવતા સપ્તાહ આવશે. ગણેશ ગોંડલ બાદ લક્ઝરી બસના ડ્રાઈવરનો નાર્કો ટેસ્ટ કરાશે. તો કેસમાં સંબંધિત સીસીટીવી રિટ્રાઈવની પ્રક્રિયા ચાલુ હોવાનો કોર્ટમાં ઉલ્લેખ. હાઈકોર્ટમાં કેસની આગામી સુનાવણી 7 જાન્યુઆરીએ હાથ ધરાશે. રાજકુમાર જાટના પરિવારજનોએ હાઈકોર્ટમાં ન્યાય માંગતા એસઆઈટીની રચના થઈ છે. અને આ મુદ્દે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, આ કેસમાં અપડેટ શું છે?
જે ગોંડલમાં જે જાટ યુવકના રહસ્યમય મોતના ચકચારી કેસમાં જે સીટની રચના થઈ હતી ને જે સુરેન્દ્રનગરના એસપી જે પ્રેમસુખ ડેલુ હતા, એમણે જે પ્રોગ્રેસ રિપોર્ટ હતો એ સંપૂર્ણ રિપોર્ટ હાઈકોર્ટમાં ગઈકાલે જે મુદત હતી એ અંતર્ગત એમને સુપ્રત કર્યો છે રેકર્ડમાં. અને હવે ગણેશ ગોંડલ બાદ લક્ઝરી બસના ડ્રાઈવરનો પણ નાર્કો ટેસ્ટ કરાશે તેવા પણ એક સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે જે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટનો રિપોર્ટ છે એ 15 તારીખે આવવાનો હતો, રેકર્ડમાં સબમિટ થવાનો હતો, પરંતુ નાર્કો ટેસ્ટનો રિપોર્ટ આવતા સપ્તાહે આવશે, જેથી હાઈકોર્ટમાં હવે આ કેસની મુદત 7મી જાન્યુઆરી રાખવામાં આવી છે. અને સૌથી મહત્વની વાત એ છે કે આજે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલે આ મારપીટ અને બાદ અકસ્માત અપમૃત્યુનો જે કેસ છે અને એમાં જે રહસ્ય ગોતાયું છે એ અંતર્ગત જે રાજકુમાર જાટના પરિવાર છે એ હાઈકોર્ટના દ્વારે આવ્યા હતા અને એ અંતર્ગત અત્યારે જે સીટની તપાસ રચનાનો જે રિપોર્ટ છે એ હાઈકોર્ટમાં સબમિટ થયો છે. મહત્વની વાત એ છે કે ગણેશ ગોંડલનો જે નાર્કો ટેસ્ટનો રિપોર્ટ છે એ આવતા સપ્તાહે આવશે અને સંભવત લક્ઝરી બસના ડ્રાઈવરનો પણ નાર્કો ટેસ્ટ કરાશે તેવું પણ અત્યારે જાણવા મળી રહ્યું છે. એટલે આ જે ગોંડલમાં જે જાટ યુવકના રહસ્યમય મોતના ચકચારી કેસમાં આગામી 7મી જાન્યુઆરીએ સુનાવણી જયારે રાખી છે ત્યારે ઘણી વિગતો બહાર આવે એવી શક્યતા અત્યારે દર્શાવાઈ રહી છે. જી જી
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.